એ જનની જણતો ભગત જણ, કાદા તારકા સૂર, નહીતર રેજે વાંજણીમાં મત ગુમાવીશ નૂર. ભૂતકાળમાં ઘણા બારવટિયા થયા છે, પણ એ દરેક બારવટિયામાં દીકરી છે એ નિર્ભય હતી. એનો એક પ્રસંગ છે કે પ્રાગડના દોર ફૂટ્યા છે, એક ઘોડે સવાર છે એ સીમાડામાં ફરે છે. એ વખતે એક દીકરી રાતવા ઢોર ચારવા છે એ આવેલી છે ને વગડામાં લગભગ સત્તર અઢાર વર્ષની ઉંમર હશે. આ દીકરી છે એ એકલી જોઈ ઘોડે સવાર એની પાસે જાય છે અને પૂછે છે, બેટા એકલી છો? દીકરી કહે છે, હા બાપુ, માવતર તો નાનપણમાં જ મરી ગયા એટલે એકલી છું. યુવાન કહે છે, અરે બેટા એમ નથી કહેતો, આ વગડામાં દૂર દૂર સુધી કોઈ નથી દેખાતું, તને તારી આબરૂ જોખમાવાની બીક નથી લાગતી? ત્યારે દીકરીએ કીધું, બાપુ જોગીદાસ ખુમાણનું બારવટું હાલતું એમાં કોના બાપની તાકાત કે કોઈ દીકરી સામે કૂડી નજરે જોવે. એ ઘોડે સવાર ત્યાંથી ચાલી ગયો, પણ એ કોણ હતો? એ હતો સોરઠનો બારવટીયો જોગીદાસ ખુમાણ પોતે. તેણે મનોમન ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, મારું આ બારવટું છે એ પાર પડે કે ન પડે, મને મારો ગરાસ પાછો મળે કે ન મળે, એની મને સહેજેય ચિંતા નથી. એ તો જીવીશ ત્યાં સુધી જૂજીશ, જ્યાં સુધી હું છે એ ભાવનગર સામે બારવટા શરૂ રાખીશ, પણ પ્રભુ આ જે મારી આબરૂથી હું જીવું છું એ આબરૂ છે એ મને છેક સુધી આવીને આવી રાખજે, છેક સુધી આવીને આવી રાખજે. ઓઢીને કાળી કામળી ગૌધણ કન્યા ચારતી, બરકી હતી બારવટીએ પણ લેશ ન થડકી હતી. હું બીવું તો બાપુ દૂધ લાજે, જોગીદાસની જણનારીના એવી વટવચનને શૌર્યવાળી કોમ છે સૌરાષ્ટ્રમાં, એવી કોમ છે સૌરાષ્ટ્રમાં. જય ભવાની.